ભાઈ ખૂબ સરસ સેવા આપી રહ્યા છે અમારા ઉનાઈથી. અમે બધું સાંઈ એકતા પરિવાર સાથે આવ્યા છે અને અમારો આ સાંઈ સેવક ભાઈલો, આ જો અમારો બૈરી પોયરા કા છે?
સુખે છે.
સુખે છે કે?
અમે દુખી.
દુખી શું થયું? સાઈનાથ, ગુડ મોર્નિંગ. સાપુતારાથી નીકળ્યા, હજગઢ પહોંચ્યા. આ મારો દોસ્તાર લાલ ટોપી, એને તો તમે ઓળખતા જ હશે. પાઉંભાજી બનાવે હું નહીં. આ અમારો મારીભાઈ છે લાલુ. હા, કાગડો બહેન બહુ આટો છે. ચલ આટા નહીં આડવાનો, ખીજવાઈ ગયેલો છે. જો વાદળ છે જો. ચાલો ચાલો. Hello friend, good morning. सुबह का લોકેશન. ગુડ મોર્નિંગ. સવારનું દ્રશ્ય તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત. અને બધા મિત્રો મારા બધા અગાડી છે ને બધા કરતી પછાડી મેં છું. આજની નાઇટ અમારી સપ્તશૃંગી માતાના ગઢમાં ને અમે આજે લાગે સાંજે જ પહોંચું, 6-7 વાગે. વિડીયો કાં સુધી બંધ થશે ખબર નહીં, કેમ કે ચાર્જિંગનું નક્કી નથી.
આ અમારા બ્લોગર ભાઈ, તારી આઈડી નામ શું છે? હા, યુટ્યુબ ની જ લેતા. તો એમના બી તમે વીડિયો જોતા રહેજો, મસ્ત બ્લોગ બનાવે છે. ને અમારા મિત્રો 2 દિવસથી છૂટા પડી ગયેલા, તો આજે મળેલા છે. ને અમારો માળીભાઈ, કેમ છે ભાઈ? બહોત બહોત. અમારો બટુ ચીની ચાકા ચુપા નહીં કે ચો ચેંગલા. हाँ भाई, ये बोतल पकड़ लेता हूँ मेरे भाई।
हम एक फोटो खींच लेते हैं।
आपका फोटो शूट आ जाएगा। ढीका, ये हमारा फोटोग्राफर है, आप देख सकते हो। इसका नाम ढीका है, नहीं जीनल, जीनल, सॉरी, झींगा। ये हमारा शैलेश भाई है, उनाई माता के मंदिर के बगल में दुकान है उसकी, जय माता दी पहले गेट पे। तो आगे का वीडियो જોતા રહેજો। इसलिए थोड़ी थोड़ी हिंदी आती है, लेकिन गुजराती भी આવડી जाता है, એટલે જરાક વાંધા पड़ता है। तो वीडियो देखते रहना, आगे आगे कॉमेडी सीन भी आएगा और आप लोग को देखने में मजा आएगा ये वीडियो में, क्योंकि आज हमारे दोस्त सब साथ में है, એટલે કે બધા દોસ્તાર સાથે જ છે।
ये पता नहीं मारी कौन सी लड़की के साथ चल रहा है, उसकी गर्लफ्रेंड है या उसकी वाइफ है, नहीं पता। इन लोगों का मैं वीडियो ले रहा हूँ। मारी, ये कौन सी लड़की है?
Good morning. તો નજારો તમે જો, કેટલો મસ્ત સુંદર અને મસ્ત દેખાય. મારો ભાઈ તો ગાળો બહુ બોલે એમ તો, પણ કંઈ નહીં, થોડું થોડું બોલશે. અમારા માળીભાઈ, સવારનું દ્રશ્ય એટલે અલગ દ્રશ્ય.
બે બે.
ઓહો, આ મારા ઘનુભાઈ ચાલે.
આ બહુ પૈસા ખાય છે.
આ મારા સાહેબ નયનેશ સાહેબ, તમે જોઈ શકો છો, એને કૂંટા વેરાઈ ગયેલા છે. આ ખાવાનો જ હોદ્યા કરે, બહુ ભૂખો. પછી જવાનો એમ કે કાં તો જાડીમાં. અમારા ઉત્તમભાઈ.
બસ બસ, તમારો ખૂબ ખૂબ આભાર માને છે.
સેવા સમિતિ એવા અભિષેક, ચકાભાઈ,
અબલાભાઈ
ને અબલાભાઈ, અભિભાઈ, અમારા બટ્ટુભાઈ, King John. Hello guys, good morning. જય સાઈનાથ, ગુડ મોર્નિંગ. સાઈ બાબા કી, સાઈ બાબા કી, સપ્તશૃંગી માતા કી. એટલે ભાઈ ખૂબ સરસ સેવા આપી રહ્યા છે અમારા ઉનાઈથી. અમે બધું સાંઈ એકતા પરિવાર સાથે આવ્યા છે અને અમારા સાંઈ સેવક ભાઈલો આ જો અમારા માટે પૌવા નાસ્તો લઈને આવ્યા છે અને એની ગાડી છે આ. અમે જ્યાં સ્ટોપ લઈએ તો એની ગાડી લઈને આવી જ જાય. ને કેરનો કહેતો તો મારો વિડીયો નહીં બનાવે, વિડીયો નહીં બનાવે, હવે એનો વિડીયો આવી ગયો. આ અમારા હીરુભાઈ સાંઈ સેવક, મારા જયંતિભાઈ, એટલે ભાઈ સાપુતારાથી નીકળ્યા ત્યારથી આ અમારો સ્ટોપ દેશ ગાંવ. અને અમારો આ બ્લોગ આખો પૂરો જોજો. જય સાઈનાથ. Shortcut, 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 shortcut.
એક જ ખાલી એક જ.
કેંડામાંથી જતા છે શોર્ટકટ, શોર્ટકટ એમ કે. હવે શોર્ટકટ છે કે લમકટ છે હવે એ તો સાંઈ બાબા જ જાણે. હા, ગનુભાઈ સિતોરા તો લાવ્યો.
જડીબુટી છે, ખાવો.
જડીબુટી છે, એનાથી પગ નહીં દુખે એમ કે તમે ખાતા છે. તમે ખાવાના કઈ નહીં, વિડીયોમાં જોઈને ખાઈ લેજો.
હે? મજા હું મેં પહેલા બી નહીં કીધું. આમથી તો તું પારા કૂદી આમ તું કહેતો હતો.
ઓહો, ઘણું તો જો. પ્રોટીન લાવવાનો હો. પહેલા દાડનો નાયલો નહીં, તારે નાયલો બી નહીં, પાણી નહીં, ગરમ પાણી.
ગીરી, એટલી જ દોસ્તી કે?
એમ કે તું છે એમ કરીને મેં જોર જોરથી આવ્યો શોર્ટકટમાં. અગાડી જતો ને પછી હાથે થી આવું કરે. નહીં, હવે 5-10 મિનિટમાં જવાના જ.
હેલો ફ્રેન્ડ, જોઈ લો, અમારા દોસ્તાર લોકો બહુ આરામ કરતા છે. ઓય, ચાલો રે, અહીંયા નથી રહેવાના. ગાઈઝ, ઉઠો રે ભાઈ, હવાર થઈ ગઈ. હાય.
આ છે અમારા ડેરી.
જ્યાં હા.
ને આ છે અમારા ગ્રુપનો માટેડો.
હા, આ લોકો જ્યાં જગ્યા મળે ત્યાં આરામ જ કરી દેતા છે.
આરામ કરવા બેઠા છે. જ્યાં જગ્યા મળે ત્યાં ઉપર આપણે ચડે ને અહીંયાથી.
આ અહીંથી અમારો શોર્ટકટ છે સપ્તશૃંગી ગઢ. તો અમારા વિડીયોમાં જોયા કરજો અને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, જય સાઈનાથ, જય સપ્તશૃંગી માતા. તો આ વિડીયોમાં સપ્તશૃંગી સુધી આપણે પહોંચવું. જય માતાજી. તો અમે એક પાણીની બોટલ, પડીકા લઈને રેડી. શોર્ટકટમાંથી જતા છે એટલે ભૂખ લાગે.
લઈ લે ને, કઈ નહીં, લઈ લે, પૈસા આપી દે ને બધા. ઠીક છે.
ખાવા માટે સિંગ લીધી છે.
પોયરાને આપી દેજે નહીં લઈ તો. हमारे तरफ से दे लो.
એક
બિસ્કિટ બિસ્કિટ આપી દેવાનું શૈલાભાઈ, પેલા પોયરાને.
અહીંથી સિંગ અમે લેતા છે ને પછી ઉપર ડુંગર પર શેકીને ખાહું. મારી ભાઈ દૂરથી ભાવ કરાવતો છે, પૈસા આપતા છે પણ નથી લેતા. બેન લોકો બહુ સારા છે. અને લીંબાર નથી આવ્યો પણ ગનુભાઈ આવી ગયેલા છે. અમે હું લાવ્યો પટ્ટો, હું બનાના પાવભાજી. જય સાઈનાથ. વેફરના પોટલા માથા પર મૂકીને ચાલતો છે, કેમ કે ચાલતા નથી ફાવતું. અને અમારા શૈલેષભાઈ સિંહ લઈને ચાલશે હાથમાં. હા, ઉપર ડુંગર પર ચડીને હેકીને ખાવું વાળી. તમે શું બધા જોયા જ કરે વિડીયો, તે આખો જોજો વિડીયો, અડધો નહીં જોતા.
ફોલો કરજો, કમેન્ટ કરજો.
હા, કે મૂકતો છે તમને, કેમ કે બહુ મહેનતથી વિડીયો બનાવતો છે. જય માતાજી, જય સાઈનાથ.
જય સપ્તશૃંગી.
જોતા રહેજો, ખોટું લાગ્યું તો સોરી. હે ગિર્યો. ગાઈસ, અમે ડુંગર પર ચડી ગયા. ડુંગર પરથી જતા છે ઉપરથી. આ મોજા કાઢી નાખાય એવા હોય બહુ બેહતી છે અહીંયા. અને અમારા ઘનુભાઈ લોકો બધા અગાડી છે, શૈલેષભાઈ, ગનુભાઈ, મોન્ટુ, બાતારને એક ફ્રેન્ડ છે. આ એક બાતાર, એક માંડવીનો છે. સાઈ બાબા કી, સાઈ બાબા કી, સપ્તશૃંગી માતા કી. આ મારા માળી ભાઈ જીવતો જ છે કે તમે જોતા રહેજો એને. આત્મા જીવતો જ છે. બધા કરતી છેલ્લે હોય તો મારી. ચલો, જય સાઈનાથ, જય માતાજી. વિડીયો છેલ્લે સુધી જોજો. અહીંનું વ્યૂઝ તમને બતાવું. આ જોઈ લો, જે તમને સામે ગુફા દેખાય છે, અહીંથી સપ્તશૃંગી માતા પસાર થયેલા એમ કે. એની કહાની તો યુટ્યુબ પર સર્ચ મને જોઈ લેજો. બારી જેવી દેખાય છે. ને આજનું લોકેશન.
જે લાહો કરવાનું લાકડા કેમ?
બનાવવાના હતા આપણે.
ખીચડી બનાવવાના.
ખીચડી બનાવવાના.
હા, જો ભૂખાઈ લાલ નાન કરી લાવે મરી ગઈ ખીચડી લાલ નાન કરી લા.
બધું મૂકી જ દેવ શૈલાભાઈ.
મૂકી દે, મૂકી દે. પેલું ઓલવાઈ નહીં જાય એને થોડું થોડું મૂકું ને એમ.
જીરીક છે ને આસુ કોલ લાખો એટલે ફળતે ના આખી બધું.
પાછા ફૂંક મારવા પડે એમ. ચનકાપુર. અરે હમણાં હલગી જાય તો નહીં. હિંગ તો આપણે કાઢવી પડે હે હિંગ તો વધારે બહુ એ થઈ જાય.
એટલે તે વાળે મને
રાજન,
આ સિંગ જો શેકતા છે, જો પ્રોસેસ જોઈ લો ગાઈસ, ઘરે ટ્રાય કરજો.
હવે રાખવાની ખાલા વસ્ત જ દે.
નાખી દે ને વગર તપેલા એ સિંગ શેકતા છે જો.
મોટા તેતર નાખી દે, ખાઈ જાય.
તપેલા કાઢી લાવીએ તપેલા. બસ બસ ધુમાઈ જાય.
બિસ્કિટ ના ચોરાને એવું લાગ બેલમાં.
ઉપર નાખો ઉપરથી.
દેશી ભાષામાં હોળો એમ કે
મારા જેવો જ છે એના. એ તો હમ બી ભૂલ ગયા.
પેલા ભાઈ લાઇટર પર દે ને આ બાજુ.
હેલો ફ્રેન્ડ, અહીંનું લોકેશન બહુ જ મસ્ત છે. ડુંગરના વચ્ચેથી રસ્તો બનાવેલો છે.
મારી વજનના ડુંગરા બતાવ, નાના નાના છે.
હા, બતાવ ને.
ફાટેલા બી છે જરા.
દોડામાં દોડામાં.
સાઈ બાબા કી, સાઈ બાબા કી, શિરડી કે રાજા કી, સપ્તશૃંગી માતા કી.
અમને ત્યાં જતા જતા સાંજ થઈ જશે. જોઈ લેજો, અગાડી જમવાનો સ્ટોપ છે એટલા વાગે. વાગ્યા હમણાં 3. 3 વાગે અમે ખીચડી ખાશું. નાસ્તા કરવાનો ટાઈમ છે, પણ ખીચડી છે નાસ્તામાં. હા, ચાલ બોલ, મેનુમાં શું છે?
ખીચડી, છાશ, કચુંબર, આચાર.
આચાર એટલે?
અથાણું.
અથાણું એમ કે નહીં, આચાર એમ કે તો ગાયના આચાર કેવું એમ કે હજુ.
એમ વરઘોડો બેન 10-11 વાગી જાય. એમ આપણો 6-7 વાગ્યામાં પતી જાય કે નહીં?
તારા ફૂલ.
અમારા ચેતનભાઈ, હા, આ અમારા બટ્ટુ, ટેન્શનમાં ટેન્શન આપવું ગયો. અમારા નીતિનભાઈ, અમારા મેન સાંઈ સેવક આજે મહિલા નીતિનભાઈ. જય સાઈનાથ.
ઓય ગિરિયા કાકાને બી લેજે.
ફાઇનલી સપ્તશૃંગી ગઢ પર ચડવાની તૈયારી કરવાના છે અમે. વીડિયો એન્ડ સુધી જોજો. આગળનું લોકેશન, કેવા રસ્તા છે, કેવી રીતના શોર્ટકટ મારવું અમે. જય સાઈનાથ, જય સપ્તશૃંગી માતા. ફાઇનલી બધા જ રેડી છે હવે. ગાઈસ વાળા જય અનિલ કુમાર.
चाय पिएंगे अब हम लोग।
चाय पिएंगे।
गुड्डा पाव खाएंगे और चाय पिएंगे।
गुड्डा पाव खाएगा।
સપ્તશૃંગી માતા કી. ગીર છે તો વાગતું હું ટેન્શન નહીં ગીર. સપ્તશૃંગી ગઢ. आपको लोकेशन दिखाता हूँ कहाँ से आए हो। और बारी दिख रही है, उस साइड से घूम के आए हैं। એટલે બારીને પેલી સાઈડથી ફરતા ફરતા આવ્યા, આખો ડુંગર ક્રોસ કરીને હવે સપ્તશૃંગી માતાનો ડુંગર ચડતા છે. લોકેશન જુઓ તમે, કેટલું મસ્ત લાગે. પણ મારા કુંટા વેરાઈ ગયેલા છે અહીંયા તો. હાફાઈ ગયેલો છે રે જરાક તો નહીં થાકું. મારા શૈલેષભાઈ હાથ ઊંચા કરતા છે. ये लोग,
हेलो.
आइए, हमारा गिरीश बापू है।
पूरा घूम के आया।
थक गया?
नहीं, अच्छा हो, अच्छा।
अच्छा है, हाँ। कहाँ से आए हो आप?
गुजरात से, गुजरात से।
हाँ।
गुजरात उनाई में से।
ઉનાઈમાં से આए हो? ચાલતા આવેલા છે? એવું કોણ કોણ આવેલા છે?
અમે આખું ઘર કુટુંબ આવેલું.
આખું ઘર કુટુંબ?
હા.
બૈરી પોયરા કા છે?
બધા સુખે છે.
સુખે છે કે?
અમે દુખી.
દુખી શું થયું? જય સપ્તશૃંગી માતા. તમે સપ્તશૃંગી ગઢ માતાના પહોંચી ગયેલા છે ને બહુ મોડું થઈ ગયું, 7 વાગી જવાના. ઘાટ ચડતા ચડતા આવ્યા. તમને લાઈટ દેખાય જરા જરા.
इधर अभी डांस करेंगे दारू भाई के साथ। ड्राइवर है और ये हमारा टेम्पो का ड्राइवर है, उड़ी से आया है मेरा भाई। नाम इसका नाम है भूल गए हैं, हार्दिक भाई नाम है उसका।
हार्दिक।
और अभी ये डीजे चालू होगा, फिर हम नाचेंगे, गाएंगे, झूमेंगे। ये सप्तशृंगी माता की
જય।